નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો બાજરીના રોટલાની અંદર આ બે વસ્તુ તમે મિક્સ કરીને ખાશો તો જે લોકોને બી ટ્વેલ્વની ઉણપ આવે છે એમને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાની જરૂર નહીં પડે. જે લોકોને કેલ્શિયમની ઉણપ આવે છે એ લોકોને કેલ્શિયમની ગોળી ગળવાની જરૂર નહીં પડે. જે લોકોને શરીરમાં વજન વધારે છે, ચરબીના થરે થર જામી ગયા છે, એ લોકોના શરીરમાં વજન અને ચરબીનું પ્રમાણ ધીમે ધીમે ઓછું થવા લાગશે. શરીરમાં થાક નહીં લાગે, પગમાં નસ નહીં પકડાય કે શરીરમાં કળતર પણ નહીં થાય. પહેલાંના જમાનામાં આપણા ઘડિયાઓ, આપણા બાપ દાદાઓ, વડવાઓ નિયમિત બાજરીના રોટલામાં આ બે વસ્તુ મિક્સ કરીને ખાતા હતા અને એટલા માટે એ લોકો સવારે વહેલા પાંચ વાગે ઉઠીને ખેતરમાં જતા હળ લઈને મજૂરી કરવા માટે, મહેનત કરવા માટે, તો પણ એમને થાક નહોતો લાગતો. તો આ બે વસ્તુ કઈ છે? તો નંબર એક, પહેલું છે દેશી ગાયનું શુદ્ધ ઘી, ઘરે જાતે બનાવેલું. બજારમાંથી આપણે લાવવાનું નથી. બજારમાંથી છસો કે સાતસો રૂપિયે લીટર કદાચ મળશે તો એ કદાચ ભેળસેળવાળું, કેમિકલવાળું કે કોઈ રસાયણનો ઉપયોગ કરેલો હશે કે ડુપ્લિકેટ હશે, તો એ બોડીમાં ફાયદાની જગ્યાએ નુકસાન કરશે. એટલે એ દેશી ગાયનું શુદ્ધ ઘી આપણે જાતે ઘરે બનાવેલું હોય એ નિયમિત દરરોજ તમે રોટલાની સાથે ખાશો તો રોટલો પાચન થવામાં જે લોકોને ભારે પડે છે એ પાચન પણ ખૂબ ઝડપથી થશે. રોટલો બાજરી એ ઉષ્ણ છે, ગરમ છે, તો જે લોકોને કફ વારંવાર થઈ જાય છે, કફ પ્રકૃતિવાળા છે, એવા લોકો માટે વરદાનરૂપ સાબિત થાય છે. કારણ કે ઉષ્ણ છે, ગરમ છે, એટલે જલ્દીથી કફ થવા દેતો નથી. તો એવા લોકોએ પણ બાજરીનો રોટલાનું સેવન કરવું જોઈએ. કેવા લોકોએ ના કરવું જોઈએ? જે લોકોને મોઢા ઉપર ખીલ થાય છે, ઝીણી ઝીણી ફોલ્લીઓ થાય છે, ચામડીના રોગ થાય છે, શરીરમાં ગરમીનું પ્રમાણ વધી જાય છે, શરીરમાંથી ખૂબ પરસેવો નીકળે છે, તજા ગરમી થાય છે, એટલે કે પિત્ત પ્રકૃતિવાળા લોકોએ બાજરીના રોટલાનું સેવન ઓછું કરવું જોઈએ. કારણ કે બાજરીનો રોટલો છે એ ઉષ્ણ છે, સ્વભાવે ગરમ છે, એટલે બોડીમાં પિત્ત વધારનાર છે. તો જે લોકોને પિત્ત પ્રકૃતિ હોય સમસ્યા, એવા લોકોએ બાજરીના રોટલાનું સેવન ઓછું કરવું જોઈએ. હવે બીજી વસ્તુ છે દેશી ગોળ, શુદ્ધ ઓરિજિનલ દેશી ગોળ, કોઈપણ પ્રકારના કેમિકલ વગરનો, જે માત્ર ચમચીથી ખાઈ શકાય એવો દેશી શુદ્ધ ગોળ હોય. ગોળની અંદર કેલ્શિયમ ભરપૂર છે, કેલ્શિયમનો ભંડાર છે, તો ક્યારેય કેલ્શિયમની ઉણપ નહીં આવે. કેલ્શિયમ એ એવો ઘટક છે કે જો બોડીની અંદર કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં ના હોય તો બાકીના તમામ ઘટકો એ યોગ્ય રીતે વ્યવસ્થિત રીતે કામ કરતા નથી. અને ગોળની અંદર ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં છે, તો ગોળ નિયમિત જો ખાવાનું રાખીએ તો એ કફ થવા દેતો નથી, કફને દૂર કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. આપણા વડવાઓ, બાપદાદાઓ પહેલાંના જમાનામાં બાજરીના રોટલાની સાથે ગોળ અને ઘી દરરોજ ખાતા હતા. હવે કેવા લોકોએ ના ખાવું જોઈએ? તો જે લોકો હાવ સાવ દુબળા પતળા છે, જે લોકોને કબજિયાતનો પ્રશ્ન છે, જે લોકોને વારંવાર પેટમાં ગેસ થઈ જાય છે એટલે વાયુની પ્રકૃતિ છે અને ગેસ થાય છે એના લીધે એમનો મળ સૂકી જાય છે અને એમને મળ ત્યાગ કરવામાં ખૂબ સમય લાગે છે, એવા લોકોએ અને કબજિયાત જે લોકોને થાય છે એવા લોકોએ બાજરીના રોટલાનું સેવન ઓછું કરવું જોઈએ. અને કેવા લોકોએ બાજરીનો રોટલો ખાવો જોઈએ? તો જે લોકોને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એમને અદ્ભુત પરિણામ આપે છે. જે લોકોને શરીરમાં વજન વધારે છે, ચરબી વધારે છે, એવા લોકોએ ખાવો જોઈએ. અને જે લોકોને શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ જમા થાય છે એવા લોકો માટે બાજરીનો રોટલો વરદાનરૂપ સાબિત થાય છે આયુર્વેદની દ્રષ્ટિએ. બાજરીનો રોટલો એકલો ના ખાવો હોય તો એની અંદર તમે જુવાર મિક્સ કરીને ખાઈ શકો છો અથવા તમે એની અંદર મકાઈ મિક્સ કરીને ખાઈ શકો છો. ગમે તે એક વસ્તુ મિક્સ કરીને ખાઈ શકો છો. તો આ રીતે આપણે શિયાળાની અંદર બાજરીના રોટલાની અંદર ગોળ અને દેશી ગાયનું ઘી મિક્સ કરીને જો ખાવાનું રાખીશું તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.